અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે શ્યામ મંદિર બનતા પહેલા શ્યામ ભજન સંધ્યાનું આયોજન કરાયું અંકલેશ્વર ના જાણીતા બિલ્ડર અને સમાજ સેવા કરનાર વિજય અગ્રવાલ દ્વારા નેશનલ હાઈવે અડતાલીસ પર એરપોર્ટ ની સામે અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાર્ક બનાવી રહ્યા છે ત્યારે ત્યાં એક શ્યામ મંદિરનું ભવ્ય મંદિર પણ બનાવવા જઈ રહ્યા છે ત્યારે શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ ભરૂચ અંકલેશ્વર દ્વારા એરપોર્ટની સામે પંદર જૂનના રાત્રિના આઠ કલાકે અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે શ્યામ ભજન સંધ્યાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તે સંદર્ભમાં શ્યામ ભક્તો ભજન સંધ્યા માટે ભેગા થયા હતા ભજન સંધ્યામાં ભજન ગાયક શ્રી રાકેશ અગ્રવાલ દ્વારા શ્યામ ભજન ગાય લોકોને જુમાવ્યા હતા અને શ્યામ ભજન સંધ્યામાં ખાટુધામના પાવન સાનિધ્ય મહંત મોહનદાસજી મહારાજ અને તેમના પુત્ર શ્યામ રામ મહારાજે પણ ખાસ હાજરી આપી હતી અને લોકોએ તેમના દર્શન પણ કર્યા હતા અને શ્યામ ભજન સંધ્યા દરમિયાન જ્યોતના પણ દર્શન કરી ભક્તોએ ખાટુ ધામની ધન્યતા અંકલેશ્વરમાં અનુભવી હતી અને ભક્તો ઝૂમી પણ ઉઠ્યા હતા અને લોકોએ ભજનની મહાપ્રસાદી પણ લીધી હતી ભાવેશ મુલાણી બ્યુરો ચીફ દક્ષિણ ગુજરાત